Navsari માં ભેજાબાજોએ સંસ્થા સાથે રૂપિયા 1 કરોડની કરેલી છેતરપિંડીમાં Navsari ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં જ એકને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી. ધરમ કરતા ધાડ પડે આ કહેવત Navsari માં સાચી સાબિત થઈ છે. સેવાના કામે 2 કરોડથી વધુનું દાન મેળવવા જતા Navsari ના એનજીઓને 1 કરોડ ગુમાવવાનો વારો આવ્યો છે. ઠગબાજોએ માત્ર 10 રૂપિયાની નોટ વડે 1 કરોડ કેવી રીતે મેળવ્યા તે જુઓ આ વિશેષ અહેવાલમાં. Navsari ની સેવાકીય કામગીરી કરતી એનજીઓ સંસ્થાને સીએસઆર થકી 2.20 કરોડ આપવાની વાત કરી, તેના બદલામાં 1 કરોડનું રોકડ કમિશન મેળવવાની શરત મૂકી સંસ્થાના સભ્યો પાસેથી શહેરમાં આવેલા આંગણિયા પેઢીમાં સિફતપૂર્વક 1 કરોડની રકમ જમા કરાવી, પણ સામે 2.20 કરોડની રકમ એનજીઓના ખાતામાં આરટીજીએસ ન કરતા એનજીઓના સભ્યોને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થયો હતો, જેને પગલે ટાઉન પોલીસમાં ચાર સામે ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી હતી. Navsari શહેરના ફુવારા વિસ્તારમાં કાર્યરત અખંડ ભારત અખંડ હેલ્થકેર ફાઉન્ડેશન નામની એનજીઓ સંસ્થા છેલ્લા 3 વર્ષથી કાર્યરત છે. જરૂરિયાતમંદ વૃદ્ધોની ગંભીર બીમારીને કારણે ચાલતી આજીવન દવા પોસ્ટ ઓફિસ મારફતે તારીખ 1થી 10ની વચ્ચે નિઃશુલ્ક પહોંચાડવામાં આવે છે. 3 મહિના અગાઉ અનંત પટેલ નામના વ્યક્તિએ આકાશ નામના વ્યક્તિને ફોન પર વાતચીત કરાવી હતી, જેણે મુંબઈની પાનેગા એન્ટરપ્રાઇઝ પાસેથી સીએસઆર દ્વારા 2 કરોડને 20 લાખ આપવાની વાત કરી હતી, પરંતુ સામે કમિશન રૂપે 1 કરોડ આંગળીયામાં જમા કરાવવાની પણ શરત મૂકી હતી. માત્ર 10 રૂપિયાની નોટનો સિરિયલ નંબર ફરિયાદીને વોટ્સએપ કરી આંગળીયામાંથી 10ની નોટ પકડાવી હતી, જેના આધારે એનજીઓમાં આરટીજીએસ થયા બાદ આ 10ની નોટ ઠગબાજોને આપ્યા બાદ જ આંગળીયામાંથી 1 કરોડ રૂપિયા ઉપાડવાની આયોજન થયું હતું, પણ એનજીઓના એકાઉન્ટમાં પૈસા આવ્યા ન હતા. તો બીજી તરફ ઇન્દોરમાંથી આ 1 કરોડ રૂપિયા આબિદ કાચવાલા નામના વ્યક્તિએ ઉપાડતા એનજીઓ સંચાલકોને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થયા બાદ ટાઉન પોલીસ મથકમાં ચાર વિરુદ્ધ ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ આકાશ ઉર્ફે મોહમ્મદ સબીર હલાહી નામના આરોપીની ધરપકડ કરી હતી. તેમજ આ ગુનામાં સંડોવાયેલા આકાશ ઉર્ફે મોહમ્મદના સાગરીતો દીપ, ભાવેશ અને મહેન્દ્ર અંબા આંગણિયા ઇન્દોરથી રૂપિયા 1 કરોડ સેરવી લેનાર આબિદ કાચવાલાને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ ગુનાની વધુ તપાસ ટાઉન પીઆઈ KH Chaudhary કરી રહ્યા છે.
અમે અખંડ ભારત અખંડ હેલ્થકેર ફાઉન્ડેશન, જે વડીલોને છેલ્લા 3-4 વર્ષથી ગુજરાત રાજ્યમાં વડીલોને ફ્રી દવા આપે છે અને આ 15 ઓગસ્ટથી અમે બાળકો માટે ઇન્સ્યુલિન 50%માં લોન્ચ કરવાના હતા.
આથી અમે ડોનેશન મેળવવાની છેલ્લા 6 મહિનાથી મહેનત કરતા હતા અને એ સમય દરમિયાન હમણાં સીએસઆર ફંડ માટે, સીએસઆર ડોનેશન માટે અનંતભાઈ નામના એક વ્યક્તિ આવ્યા હતા. અમારી સંસ્થા સાથે એમની મુલાકાત થઈ હતી એક વડીલ થ્રુ અને એમણે આકાશભાઈ કરીને કે જે એક કંપનીના મીડિયેટર છે, સીએસઆર ડોનેશન માટે મુલાકાત એટલે કે ફોન પર ટેલિફોનિક વાત કરાવી હતી અને આકાશભાઈએ જણાવ્યું હતું કે અમે તમારી સંસ્થાને જે બાળકોને દવા આપવા અને વડીલોને દવા આપવા માટેનું જે કામ કરે છે એના માટે અમે તમને સીએસઆર ડોનેશન 2 કરોડ રૂપિયાનું આપીશું. એ બદલામાં તમે કમિશન કે વ્યવહાર રૂપે અમને 1 કરોડ રૂપિયા રોકડ રકમ આપવાની રહેશે. એટલે અમે બાળકોના અને વડીલોના હિત માટે અમે આ 1 કરોડ રૂપિયા છેલ્લા ઘણા સમયથી ભેગા કર્યા હતા અને અમે એ Navsari ના વિજય વિક્રમ આંગળિયામાં અમે એ 1 કરોડ રૂપિયા રોકડ રકમ જેમ આકાશભાઈએ જણાવેલ એ પ્રમાણે અમે આપ્યા હતા. અને જે કંપનીના માણસો અમારે અહીંયા સંસ્થાની ઓફિસે આવ્યા હતા કંપનીના માણસો તરીકે, એમને અમને જણાવ્યું હતું કે આંગળિયામાંથી તમને 10 રૂપિયાની નોટ આપશે ટોકન પેટે. એ નોટ તમારે તમારી પાસે જ રહેવા દેવાની છે. જ્યારે કંપનીનામાંથી તમારા સંસ્થાના એકાઉન્ટમાં આરટીજીએસ આવી જશે 2 કરોડ રૂપિયાનું, ત્યાર પછી એ નોટ અમે તમારી પાસેથી લઈ જઈશું અને એ અમે આગળ ફંડ લઈ જઈશું. એ જ સમય દરમિયાન 5 તારીખે સાંજે અમને જ્યારે કંપનીના માણસો વોશરૂમ જવાના બહાને અમારાથી આઘા પાછા થઈ ચાલ્યા ગયા હતા, અમે એ 10ની નોટ લઈ આંગળિયામાં પાછા ગયા કે ભાઈ, અમારી આ ટોકનની નોટ છે, તમે અમને અમારા રૂપિયા પાછા આપો. ત્યારે અમને જાણ થઈ કે અમારા રૂપિયા અહીંયાથી અમદાવાદ ચાલ્યા ગયા છે. આંગળિયાવાળાએ કીધું કે તમે અમારા શેઠ સાથે વાત કરો. અમે આંગળિયાના શેઠ સાથે વાત કરી, એમણે કીધું કે અમદાવાદ ચાલ્યા ગયા છે અને ત્યાંથી ઇન્દોર આંગળિયામાં રૂપિયા નીકળી ગયા છે. આ ઘટના ત્યારબાદ અમે આકાશને સતત કોન્ટેક્ટ કર્યો અને બીજે દિવસે અમે એને સાથે સંપર્કમાં પણ હતા. એણે આરટીજીએસ કરાવવાની વાત કરી પણ આરટીજીએસ નથી આવ્યું અને અમે 1 કરોડ રૂપિયાની અમારી સાથે છેતરપિંડી થઈ છે એ વિષયમાં અમે પોલીસ ફરિયાદ કરી. પોલીસોએ એમનું કામ ચાલુ કરી દીધું છે અને જે મુખ્ય આકાશ, પેલા દીપ અને ભાવેશ જે કંપનીના માણસો તરીકે આવ્યા હતા તે એ લોકો વિરુદ્ધ અમે ચાર જણા વિરુદ્ધ અમે પોલીસ ફરિયાદ નોંધાવી દીધી છે.
16/7/2024ના રોજ ફરિયાદી મિલિંદ નિલેશકુમાર ધાયલ, ધંધો સમાજ સેવા અને રહે Navsari સિંધી કેમ્પ, ગોવિંદ પાર્ક, નાઓએ Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 318(4), 61(2)(a) મુજબની ફરિયાદ આરોપીઓ આકાશભાઈ ઉર્ફે મોહમ્મદ સાબિર હાલાઈ, દીપ, ભાવેશ અને આબિદ કાચવાલા એમ કુલ ચાર આરોપીઓ વિરુદ્ધમાં આ ફરિયાદ આપેલ હતી. આ જે ગુનો છે એ તારીખ 2/7/2024થી આજ દિન સુધી બનેલ છે. ગુનાની હકીકત એવી છે કે આ તમામ આરોપીઓ છે તેઓએ ઠગાઈ કરવાના બદ ઇરાદાથી અગાઉથી ગુનાહિત કાવતરું રચી આ જે ફરિયાદી છે અને તેમના જે ટ્રસ્ટીઓ, બીજા મિત્રો છે, તેઓએ આ સંસ્થાના નામે જે આરોપીઓ છે 2 કરોડ 20 લાખ રૂપિયા ડોનેશન કરવાના છે કંપનીના સીએસઆર ફંડમાંથી, એવી લોભામણી લાલચ આપીને તેઓ પાસેથી 1 કરોડ રૂપિયા લઈ લીધા. અને એ આકાશભાઈ જે આરોપી છે, મોહમ્મદ સાબર આલઈ, તેઓએ આ જે સીએસઆર ફંડમાંથી 2 કરોડ 20 લાખ રૂપિયા આપવાની વાત કરેલી, તેઓએ આ 1 કરોડ રૂપિયા એ Navsari ના આંગળીયું જે વિજયકુમાર વિક્રમભાઈ એન્ડ કંપની Navsari ની છે તે પેઢીમાં મોકલાવવા માટે જણાવ્યું અને એ આજે 1 કરોડ રૂપિયા છે એ બદલ તેઓને 10 રૂપિયાની એક સિરિયલવાળી નોટ આપવામાં આવેલી કે જેથી એ બતાવીને 2 કરોડ 20 લાખ રૂપિયા એ મેળવી શકે. એના સાથે આ જ્યારે રૂપિયા આપવા ગયા ત્યારે એમની સાથે આરોપી નંબર 2 દીપ અને આરોપી નંબર 3 ભાવેશ એ પણ સાથે ગયેલા હતા. તે લોકો આવા રૂપિયા લીધા વગર અમે આવીએ છીએ એમ કરીને ત્યાંથી નીકળી ગયેલા અને પછી એ લોકો આવેલા નહીં. એટલે જ્યારે આજે 1 કરોડ રૂપિયા જમા થયેલા એ ઇન્દોરથી આરોપી નંબર 4 આબિદ કાચવાલા જેઓ છે તેઓએ ઇન્દોરથી આ રૂપિયા ઉપાડી લીધેલા હતા. એટલે જ્યારે ફરિયાદીને પછી ખબર પડી કે મારી સાથે છેતરપિંડી થઈ છે અને મને 2 કરોડ 20 લાખ રૂપિયા નહીં આવ્યા, પરંતુ 1 કરોડ રૂપિયા મારા ચાલ્યા ગયા છે, એ બાબતની ફરિયાદ આપેલ હતી. જેમાંથી આરોપીને આકાશ ઉર્ફે મોહમ્મદ સાબિર હાલાઈની Navsari ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરીનાએ આજે હસ્તગત કરી લીધેલ છે અને તેઓની હાલ પૂછપરછ ચાલુ છે.
Bureau report, NTC News, Navsari.